વડોદરા મહાનગરપાલિકા દ્વારા અગાઉ એમવી ઓમની કંપનીને આવાસ યોજનાનું કામ સોંપવામાં આવ્યું હતું. તે બાદ કોન્ટ્રાક્ટરે કામ અધુરૂ છોડતા કંપનીને બ્લેકલિસ્ટ કરવામાં આવી હતી. જે બાદ કોન્ટ્રાક્ટરે કોર્ટની વાટ પકડી હતી અને પાલિકા સામે આર્બિટ્રેશન ઓર્ડર લઈ આવ્યો હતો, જેમાં પાલિકા દ્વારા કરોડો રૂપિયાની ચૂકવણી કરવી પડે તેવી સ્થિતિ હતી. કમિટીની બેઠકમાં સર્વાનુમતે લેવાયેલ નિર્ણય અંગે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી જણાવે છે કે, આજની સ્ટેન્ડિંગમાં એક કામ હતું, જેમાં બીએચયુપી અંતર્ગત ફેઝ વન પેકેજ ચાર અને ફેઝ ત્રણ પેકેજ એક, બે, ત્રણનું કામ અમદાવાદની એમવી ઓમની કંપનીને સોંપવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર ઓગણીસમાં કંપનીને બ્લેકલિસ્ટ કરવામાં આવી હતી. કામકાજનો ઓર્ડર વર્ષ બે હજાર ચૌદથી આપવામાં આવ્યો હતો. દસ વર્ષ માટે કંપનીને બ્લેકલિસ્ટ કરવામાં આવી હતી, જેની સામે કોર્ટમાં ઘા નાખી બ્લેકલિસ્ટમાંથી મુક્તિ મેળવી હતી. ત્યારબાદ આર્બિટ્રેશન કોર્ટમાં દાવા કર્યા હતા. ચાર પેકેજ સામે દાવાઓ થયા હતા. તેની સામે રૂપિયા બાવન પોઈન્ટ પચીસ કરોડ ચૂકવવાનો હુકમ થયો હતો. વધુમાં ડોક્ટર શીતલ મિસ્ત્રી જણાવે છે કે, આ આર્બિટ્રેશન ઓર્ડર અને એક્ઝિક્યુશન પિટિશન પર સ્ટે લઈ હાઈકોર્ટમાં લડત આપવી, જેથી પાલિકાના નાણાં રોકી શકાય. સક્ષમ વકીલો રોકવામાં આવશે. પાલિકાનો પક્ષ મજબૂત રીતે મૂકી શકાય તે પ્રમાણેનો ઠરાવ કરવામાં આવ્યો હતો.
આજની સ્ટેન્ડિંગમાં એક કામ હતું, જેમાં બીએસયુપી અંતર્ગત ફેઝ વન પેકેજ ચાર, પેકેજ ફેઝ થ્રીના package one two three M V Omni company, Ahmedabad સ્થિત કંપનીને આ કામ અપાયું હતું. બે હજાર ઓગણીસમાં કંપનીને બ્લેકલિસ્ટ કરવામાં આવી હતી. એને કામકાજનો એવોર્ડ બે હજાર ચૌદથી આપવામાં આવ્યો હતો. દસ વર્ષ માટે બ્લેકલિસ્ટ કરવામાં આવેલી કંપની કોર્ટમાં ઘા નાખી અને પોતે બ્લેકલિસ્ટમાં જે કાર્યવાહી હતી એમાંથી મુક્તિ મેળવી હતી. ત્યારબાદ આર્બિટ્રેશન કોર્ટમાં એમણે દાવા કર્યા હતા. આ ચાર પેકેજની સામે દાવા થયા હતા. એની સામે બાવન પોઈન્ટ પચીસ કરોડની આસપાસના પૈસા ચૂકવવાનો હુકમ થયો હતો. કોર્પોરેશનના પૈસા નહીં ચૂકવતા કોમર્શિયલ કોર્ટનો આશરો લઈ અને એક્ઝિક્યુશન પિટિશન દાખલ કરી હતી. એક્ઝિક્યુશન પિટિશનના આદેશ મુજબ પૈસા છવ્વીસ તારીખે ચૂકવવાના હોવાથી સ્ટેન્ડિંગમાં દરખાસ્ત ચડાવવામાં આવી હતી. પુખ્ત ચર્ચા વિચારણા કરી, તમામ પાસાઓનો વિચાર કરી, કોન્ટ્રાક્ટરના કામની ક્વોલિટી, પીએમસીના રોલ, વકીલોના રોલ તમામની ચર્ચા કરી અને સ્થાયી સમિતિના તમામ સભ્યોએ સર્વાનુમતે આજે નક્કી કર્યું છે કે આ એક્ઝિક્યુશન પિટિશન અને આર્બિટ્રેશનના એવોર્ડને હાઈકોર્ટ અથવા સક્ષમ કોર્ટમાં પડકારવામાં આવે અને આ અંગેની તમામ સત્તા માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રીને સોંપવામાં આવે એ પ્રમાણેનો આજે ઠરાવ કરી અને આર્બિટ્રેશનનો જે એવોર્ડ છે અને એક્ઝિક્યુશન પિટિશન પર સ્ટે લઈ અને હાઈકોર્ટમાં આની સામે લડત આપવી, જેથી કરીને કોર્પોરેશનના નાણાં બચાવી શકાય, સક્ષમ વકીલોને રોકવામાં આવશે અને કોર્પોરેશનનો પક્ષ મજબૂત રીતે મૂકી શકાય એ પ્રમાણેની આજે ઠરાવ કરવામાં આવે છે.